જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો કેમ છો બધાય?
મજામાં? હા, કાલ સવારમાં આવી ઝાકર આવી હતી, આથી ને વધારે હતી. હવે જામ હે ને ઝાડવા ઝાખા ઝાખા દેખાય અમારી વાડીના.
હવે રહી રહી
રહી રહી અને મમ્મીને નખ શું કહેવાય ઉસકી ગયો છે તે. જસ્મીન જો ભીં દઈ છે.
તેમાં તેમાં હલવાઈ.
તમારે એક જ દવાની બાકી રહી કે?
મારે એક છે જસ્મીન હતી તો એમ દવા.
પૂરી દવાઈ ગઈ? પૂરી. ઓય. જો અહીંયા છે ને આપણે આ કપાસના લુગડા હકેલીને રાખ્યા ને આને આને પાડવા છે. હું આવી ને તી ગોરો આવતો રહી ને કાઘણી અહીંયા બટકા ભરવા ગયો તો સાવે. અને અમારે ચીંટુડી ડૂસો ખાય છે, એને બગો થયો છે, બગાનું કંઈક કરવું જોઈએ. અને આ છે અમારી ભૂરી. ભૂરી તો અહીંયા છે ગલે. આગળ એને હે ને ગારીઓ કરો ને બારી કાઢીને મમ્મી ઉડાડ્યું નથી. અહીંયા છીકું ઉપડી જાય એમ હે ને. આ ભૂરી છે ને વધારે ઉપારી થઈ જવાની છે. મારી મમ્મી મેકઅપ કરી દે આખણી ઉડાડી. તો આ વેલેરી માંડવી ટેકામાં વહી જાય ને તો અહીં કંઈ ખાલી થાય તો પાડેડા બાંધવા થાય. કાં ભૂરી? એને જો આપણે હે ને હજી ગારીઓ નથી પહેરાવ્યો, પગમાં બાંધી હતી, હવે ગારીઓ પહેરાવો છે એને. જો કાલ હાવ ભરાઈ રહી હતી ને તે દેખાતી નહોતી હેરખી, અટાણીનો કલર ઉઘડો જો ભૂરી. અને એના વાહેલા પગ છે ને એ ધોરા હે જો. હજી હાવ આમ બેવડા રાખે પગ, હિરખાઈને સીધા રાખતા નથી આવડતા. શું છે ચીંટુડા? શું છે ચીંટુડો? એમ કે મને બોલાવો ને, મને બોલાવો ને. અને તબેલા સાફ થાય છે, તબેલા હાવ. ને જયદીપ જો ઓલી પાડી હાટું છે ને ગારીઓ બનાવે છે, બાંધવી તો જો હે ને હવે. જો પંખા ચાલુ કરી દીધા હતી, આ કંઈક હુકાય અને બારીઓ ખોલી નાખી હતી, થોડોક તડકો આવે બારીમાંથી. ને હમણાં ઓલો વરસાદ જેવું નહોતું ને તે બારીઓ બધી પેક કરી દીધી હતી, નકર પાડેડાઓને બાંધવા ક્યાં. હાલો તો જો જયદીપભાઈ એને એમ કહે કે માપ લેવા જવું પડે દરજીની વાયરી મોટી. હું કેમ કપડાં હીવતી હોઉં, તમારે માપ લેવો પડે એમ. એટલે ફિટ થયા તો આજે જયદીપ શું કર્યું? ડોકમાં હેડું ના હાલે?
કાંઈ ફિટ ના થાય.
પછી આ સેટ ના બંધાય ભમર કરી.
અહીંયા જ હોય આ તો જ આમ છે ને ભમરો ફરે, વયસમાં ના બાંધવાની હોય, એ સિસ્ટમ કાઢી નાખો.
વયસમાં.
આમાં નવી સિસ્ટમ આવતી હોય, તમને ના ખબર. ઊભી રહી.
આ દોરી તો એક ફેરામાં છોડ નાખી હોય રેશમ જેવી.
માથે પડે ભમ.
ભમર કડી જોઈ નહીં હાલે, પણ આજે આવી રીતના અસોડો હોય, જો આવી રીતના આને છે ને એવી રીતના, એવી રીતના જ સારો લાગે. આ અજીબ લાગે છે જયદીપ.
આ અસલ લાગે તમને.
એ ભૂરી, આ જયદીપે શું કરી દીધું?
એક નવીન જઈશું કર્યું.
હું એ જ કાને નવીન જાતનો જો જો તો ઊભી કેવી.
ભમર કડી મોટી છે ને અસલ જ લાગે. જરાક જેવડી હોય ને ભમર કડી.
પણ આ ટોકો ન થાય ને.
હાલવું નહોતું, હા, હાલતા નહોતા આવડતું. જતા ઊભી કેમ સીધી ઊભી રહે હરખી. જતા તણવો તણો ઊભી, એને ગમતું નથી હો ડોકમાં બાંધો ને ગારીઓ એટલે.
એ કીર્યું, એ કીર્યું.
હાલો, તો વાગી ગયા છે 11:15 ને જો જસ્મીનભાઈ નળી પાથરી દીધી છે ઝાડવા પાવા હે એને. વરસાદ ઘણો થયો પણ તોય છે ને તાણ આવી જાય ઝાડવામાં. એ ભૂરું, પછી મારું ભૂરું. અને બધાને જાય બાંધી દીધા હે ટુંડે મુંડે. જઈને નીંદર આવે છે બહુ જ નહીં અને માખી હક લેવા દેતી નથી. અને જો ઓલે બધા હુઈ ગયા, આખડી દૂધ પીધું ને એટલે ઘેન સડે છે બધા. જો અમારે ભીહું કેવી સારા રી ઊભા નાડા પડ્યા હતા ને ત્યાંથી લઈને આવી નાખ્યા. બોલો, કઈ રેવા ના દે હતી. બાસકા પડ્યા હોય તો આ બાસકા પર જ હતો, એની ખેંચી લીધો. જો લાઈટ ગઈ પાયલ, પાયલ લાઈટ ગઈ.
હા, મોટર બંધ કરવાનું કીધું કરી હતી ને.
હા હા,
તો સારું, ન કરશે ને પાછી મોટર.
આમ જોતા કેમ એમ કરશો? હે, બધું નાખી દેવાનું છે. કોઈલી બિસારી કાન ચડાવે, નીંદર આવે છે અને અમે અહીં બોલીને તે અવાજ થાય ને તે વળી પાછી ઉઠી જઈએ. હાલો, તો વાગી ગયા છે 12:30 અને આપણે બપોરા કરવા બેઠા. બપોરામાં છે ભીંડા ટમેટાનું શાક ને રોટલા. કેમ છે કડકડિયો રોટલો? અને આ છે રોટલી અને આ બાજુ અહીં ડુંગળી મોરાઈ છે અને છાશ, એવું બધું છે સાદું સાદું. તો હાલો આપણે બપોરા કરી લઈએ.
ભૂરી બેઠી.
એનું નામ લ્યો તા.
ભૂરી પાડી છે.
કેતા
અહીંયા આવ, અહીંયા અહીંયા.
કેતા ભૂરી.
તમારા આવી છે નહીં,
એને આવવાનું ભીંગું.
એ માથે હાથ ના ફેરવાય, ગળામાં હાથ ફેરવાય, ગળામાં.
અહીંયા આવી જા. હું તો અડું આ અડું ક્યાં બટકો ભરે?
ટુકડો કરી દીધો.
ખાસું કા બટકો ભરી લીધો, આંગળી ના દેવાય પાડી.
પાસે બેસતા ખરા જરા, કઈ કરીએ નહીં કઈ.
ભાઈ પૂરો અસલ છે.
આમ બક્કો ભલે બક્કો.
હાથ દે તો ખબર પડે ને. આંગળી દેતા વૈતા ખાલી તું.
તો રોગ જ બધા સામું બાત તો પાડાથી બી એવડાકથી.
કાંઈ ના થાય. હું અહીં બેઠો એટલે કાંઈ કાંઈ.
એમ એમ ના અડે, ઢીલું હોય ને આને.
ના મારે.
ક્યાં મારે?
એને સાંડલો હે, ધોરો સાંડલો જોતા.
ક્યાં મારે? ઓઈલો ઓઈલા ને જુઓ. અરે હા.
રામ રામ કે શેરું, રામ રામ.
પણ બે રોગો બધે હામો બાજતો હોય પણ એનથી બે બોલો. રોગો બીકણ છે, હાવ બીકણ. તું સો બીકણ હાવ. ના જાને યા ભૂરા આગળ જા, ભૂરો છે ને મારવા થોડે ઓલા ધીંગાણા કર.
અરે બહુ આયડી છે, બહુ આયડી છે, આયડી ઊભી થાય તો ખબર પડે આયડી.
ત્યાં જાતા ખરા.
સાવ સોજી છે.
જરીક જાતા એમનો કેટલો લંબે છે. એ નહીં, હાયડી નથી જાતે તું. હોજી હોજી સાવ સોજી. ઓલા પાડા પાસે જતા, કાળા પાડા પાસે એલા.
એકલો જાય નિહિર થોડો બી આગણી એકલો જાહે. કા ના હું કામ એ લઈ લે, લઈ લે. આગરો આગરો ના કહેવાય, આંગરી કહેવાય.
ઊભી થાય કેમ બેસી?
જા જા, નિહિર ને બટકો ભલે એક.
આ બેસી જા.
તો વાયડો થાય એમ કે ભણવા વયો જાય, કે ભણવા વયો જાય તો જા જા પાડી જા, અહીં ભણવા નથી જતા. હાલો તો વાગી ગયા છે 3:30 અને અમે જઈ છીએ વાડીએ. મારા પપ્પા યુરિયા નાખે છે અને અમારે ધોરિયામાં ઓલી ગુંદરી ઉગી ને એ ઉપાડવી. તો જો હું ને મારી મમ્મી જાય છે, ઘડીક વારમાં એ ઉપાડ નાખીને પછી મારે હિંદા કરવા છે. વેલેરું વેલેરો નવરા થઈ જાય ને અમે હે ને આગળ આગળ ગુંદરી ઉપાડ નાખીને તો જયદીપભાઈ પછી હે ને ધોરિયો રિપેર કરી નાખે પાછો. પપ્પા જો છાંટે છે હવે ગુંદરીમાં, મકાઈમાં કદાચ છટાઈ ગયું. મકાઈમાં હે ને એમ કે પાણી લાગી ગયું, વરસાદ બહુ પડ્યો ને એટલે કાચી હતી તે મકાઈ હજી. જો મકાઈ છે ને હાવ પીરા જેવી થવા માંડી. આજે યુરિયા નાખી દે ને કાલે જયદીપભાઈ પાણી ચાલુ કરી દે. જો ધોરિયો થઈ ગયો કમ્પ્લીટ.
અને હાલો હવે છે ને આ ગુંદરી ઉપર નાખી. જોતા ધોરી એમ હાવ થર પડ્યા પારિયુંમાં, ધોરિયામાં તો ઓછી છે, પારિયુંમાં વધારે. હે શું કે મકાઈ તો પારવી હોય ને ફટાફટ ખૂટી જાય, આજ ના ખૂટે ઘડીકમાં. તો હાલો વાંથી વળી ગઈ એટલે મોઢામાં હામો તડકો ના આવે. હાલો તો વાગી ગયા છે 4:30. હવે અહીંથી જો વાં સુધી દેખાય ને એટલું હે, વેલેરું થઈ જાય સારું કામ. અમે આમાં બહુ ખોટી થઈ ગયા. હવે તો એટલું હે, વાંથી લેતા આવી હે ને જયદીપભાઈ જો ધોરિયો હમો નમો કરે. અને ગુંદરી માતાજી કઈ એટલી બધી જરૂર નથી પાણીની એમ. કાચી ગુંદરી આપણે હે ને ધોરી આમ નડે એટલે ઉપાડવી પડે, નકર જીવતા ના હાલે, જીવ બરે બહુ જ. પણ આમાં નડે એમાં એવું છે પછી પારી તોડ નાખે ને તો વહી એમ. હાલો તો હવે હે ને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈને મારે હવે એડિટિંગ કરવી છે. આ એટલું ફટાફટ પૂરું કરીને એડિટિંગ કરી નાખું. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.